RAJKOT Lok Sabha ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ બફાટનો મામલો પ્રતિદિન ઉગ્ર બની રહ્યો છે, ત્યારે વધુ બે જિલ્લાના ચાર તાલુકાઓના ક્ષત્રિયોએ રૂપાલાની વિરુદ્ધમાં બેઠક યોજી એકત્ર થયા છે. AMDAVAD જિલ્લાના ધંધુકા ખાતે આવેલ ચુડાસમા રાજપૂત સમાજની બોર્ડિંગ ખાતે મોડી રાત્રે એટલે કે ત્રણ કલાકની શોર્ટ નોટિસથી આ બેઠક યોજવામાં આવી હતી, જેમાં AMDAVAD જિલ્લાના ધંધુકા અને ધોલેરા તેમજ બોટાદ જિલ્લાના રાણપુર અને બરવાળા એમ બે જિલ્લાના ચાર તાલુકાઓના પાંચસોથી વધુ યુવાનો અને આગેવાનો એકત્ર થયા હતા. તમામે એક સુરે રૂપાલા દ્વારા કરાયેલ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી અંગે રોષ વ્યક્ત કરતા ટિકિટ રદ કરવાની માંગ કરી હતી અને આગામી તારીખ સાત એપ્રિલ બે હજાર ચોવીસ રવિવારના રોજ સાંજે ધંધુકા ખાતે મહાસંમેલન યોજવા અંગેનું આયોજન અને રણનીતિ ઘડી હતી. આ બેઠકમાં સંકલન સમિતિની રચના કરાઈ હતી અને બે જિલ્લાના ચાર તાલુકાઓમાં ક્ષત્રિય સમાજના તમામ ગામો અને ઘરે ઘરે જઈ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ સાથે હજારોની સંખ્યામાં મહાસંમેલનમાં જોડાય તેવું આહવાન કરવા સહિતનું માઇક્રો પ્લાનિંગ કરાયું હતું. આ મહાસંમેલનમાં ક્ષત્રિય સમાજના મહાનુભાવોને પણ બોલાવવા અંગેનું આયોજન કરાયું છે. તો વધુ બે જિલ્લાના ચાર તાલુકાઓના ક્ષત્રિયો દ્વારા રૂપાલાનો વિરોધ કરાયો હતો અને મહાસંમેલન યોજી રૂપાલાનો વિરોધ કરી ઘેરવાની રણનીતિ ઘડતા હવે રૂપાલાની મુશ્કેલી વધી શકે છે. આ મહાબેઠક અને તેમાં રણનીતિ ઘડાયેલ મહાસંમેલન અંગે રૂપાલા વિરુદ્ધ રોષ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનોએ પ્રતિક્રિયા આપી હતી.
ચુડાસમા શિવભદ્રસિંહ પ્રહલાદ છે, ગામ સાલાસર.
શિવભદ્રસિંહ, ધંધુકા બોર્ડિંગ ખાતે બેઠક, શા માટેની આ બેઠક, કેવા પ્રકારનું આયોજન?
જી, ચુડાસમા રાજપૂત સમાજ ધંધુકા ખાતે આજે જે બેઠક મળેલી હતી એ બેઠકની અંદર જે પુરુષોત્તમ રૂપાલાજી દ્વારા ક્ષત્રિય સમાજની નારી વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી હતી તેનો ઘેરો પ્રત્યાઘાત, આક્રોશ ભારોભાર અત્યારે તમામ ક્ષત્રિય સમાજમાં ચાલી રહ્યો છે. તે બાબતે શું કાર્યવાહી કરવી તેના માટે થઈને આગામી સમયમાં શું શું પગલાં લેવા કે આનો વિરોધ કેવી રીતના દર્શાવવો તે બાબતે સાત તારીખ સાત ચાર બે હજાર ચોવીસના રોજ એક મહાસંમેલન કરવાનું અત્યારે સમાજની અંદર જે હાલની આજની તારીખમાં મિટિંગ ભરાણી તેમાં નક્કી કરવામાં આવેલું છે.
આ મિટિંગ કેવા પ્રકારની રહેશે અને કયા કયા વિસ્તારના લોકો આ મિટિંગમાં જોડાશે?
જી, આ વિસ્તારમાં AMDAVAD જિલ્લાના ધંધુકા તાલુકા, ધોલેરા તાલુકા તેમજ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકા અને બરવાળા તાલુકાના ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો, મહિલાઓ, પુરુષો તેમજ મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં લોકો સમાવેશ થઈ અને આ મહાસંમેલનમાં તમામ લોકો પોતાની હાજરી આપશે અને પુરુષોત્તમ રૂપાલાજીની ટિકિટ રદ કરવા માટેની ઉગ્ર માગણી જે અત્યારે ચારે તરફ ચાલી રહી છે તેમાં અમે અમે તથા તમામ ક્ષત્રિય સમાજ એમાં સાથે જોડાવાના.
જય માતાજી. મારું નામ ચુડાસમા નરેન્દ્રસિંહ હાલુભા, ગામ જસકા.
નરેન્દ્રસિંહ, મોટી સંખ્યામાં આજે ચુડાસમા રાજપૂત સમાજમાં બોર્ડિંગમાં બેઠક યોજવામાં આવી હતી. આ અચાનક બેઠક શા માટેની આ બેઠક?
આ બેઠક પુરુષોત્તમ રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજની નારીઓ વિશે જે ટિપ્પણ કરવા ટિપ્પણી કરવામાં આવી હતી એના ઉગ્ર વિરોધ માટેની બેઠક બોલાવવામાં આવી હતી.
શું બેઠકમાં કેવા પ્રકારનો નિર્ણય અને કયા કયા વિસ્તારના લોકો આમાં જોડાયા?
આ બેઠકમાં ધંધુકા તાલુકાના રાણપુર, બરવાળા અને ધોલેરા ચાર તાલુકાના યુવાનો અને વડીલો જોડાણા હતા.
શું કેવી રણનીતિ ઘડાઈ, કેવા પ્રકારનો નિર્ણય લેવાયો?
આજે બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે અમે સાત ચાર બે હજાર ચોવીસ અને રવિવારે એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.
આ મહાસંમેલન કઈ પ્રકારનું યોજાશે, શિસ્તતા સાથે કે કેવા પ્રકારનું આયોજન?
આ આ જે મહાસંમેલનનું જે આયોજન કરવામાં આવ્યું છે એમાં અમારા ક્ષત્રિય સમાજના દરેક યુવાનો, મહિલાઓ, વડીલો અને દરેક લોકો અને દરેક સમાજના, દરેક ક્ષત્રિય સમાજના આજુબાજુના ચાર તાલુકાના દરેક ક્ષત્રિય સમાજ આમાં જોડાશે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.